ધોરણ 8ની પદ્મા, જેને હિમોગ્લોબિનની તપાસ થઈ રહી છે, ત્યારે પદ્માને બિલકુલ આરોગ્ય કર્મચારીઓ દ્વારા બિલકુલ પ્રેમ અને હૂંફવાળું વાતાવરણ રાખી પદ્મા સહેજ પણ ગભરાતી નથી. પદ્માને ખૂબ ખૂબ અભિનંદન. આજ રોજ દુધાપુરા પ્રાથમિક શાળાની અંદર શાળા આરોગ્ય તપાસણીની અંદર ધોરણ 5થી 8ના બાળકોના હિમોગ્લોબિનનો ટેસ્ટ કરવામાં આવ્યો, તેમજ ધોરણ 5ના બાળકોને ટીડી વેક્સિન એટલે કે ધનુરની રસીકરણ કરવામાં આવ્યું અને આરોગ્ય સ્ટાફના જે બી સહકર્મીઓ છે એમના દ્વારા બાળકોને પ્રેમ અને હૂંફ આપી બાળકો ગભરાય નહીં, બાળકો ગૂંચવાય નહીં એ પ્રમાણેનું રસીકરણનું આયોજન કર્યું છે. ત્યારે દુધાપુરા પ્રાથમિક શાળા એમનો પણ ખૂબ ખૂબ આભાર માને છે. ત્યારબાદ દરેક બાળકોના વજન અને ઊંચાઈની પણ નોંધ કરવામાં આવી. આશાબેન પણ હાજર રહ્યા અને તેમણે પણ ખૂબ સરસ રીતે કામગીરી નિભાવી. ધોરણ 8ના બાળકોની યોગ્ય આરોગ્ય ચકાસણી અને ધોરણ 5થી 8ના તમામ બાળકોનું રસીકરણનું જે પણ કામ હતું તે આજ રોજ શાળા તપાસણી કાર્યક્રમમાં પૂરું કરવામાં આવ્યું. જય હિન્દ, જય ભારત.